S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
નડિયાદની મુળજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલે કિડનીના રોગ અંગે Ahmedabad માં સેમિનાર યોજ્યો. તણાવભર્યું જીવન, દવાઓનો વધુ પડતો ઉપયોગ, ખાવા પીવાની ખોટી આદતો તથા વધુ ફેટી એસિડવાળા જંક ફૂડનું સેવન એ ભારતમાં વધી રહેલા કિડનીના રોગોના કેટલાક મુખ્ય કારણો છે એમ નડિયાદની મુળજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલના યુરોલોજિસ્ટ અને નેફ્રોલોજિસ્ટના તાજેતરના અભ્યાસમાં જાણવા મળ્યું છે. એમપીયુએચ એ માત્ર યુરોલોજી અને નેફ્રોલોજી પર ધ્યાન કેન્દ્રિત કરતી ભારતની અગ્રગણ્ય ઇન્સ્ટિટ્યૂટ છે. Gujarat ના નડિયાદમાં આવેલું આ બિન નફાલક્ષી એકેડેમી મેડિકલ સેન્ટર અત્યંત આધુનિક કેર, એજ્યુકેશન અને રિસર્ચ પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યું છે. નડિયાદની આ અગ્રગણ્ય યુરોલોજી હોસ્પિટલે વર્લ્ડ કિડની ડેને અનુલક્ષીને Ahmedabad માં કિડનીના રોગો તથા ડાયાલિસિસની સારવાર અંગે સેમિનારનું આયોજન કર્યું હતું. આ પ્રોગ્રામનો હેતુ કિડની ફેલ તેવા દર્દીઓ માટે ઉપલબ્ધ સારવારના વિકલ્પો અને કિડની અંગેની જાગૃતિ ફેલાવવાનો હતો. આ ઇવેન્ટમાં એમપીયુએચના ડિપાર્ટમેન્ટ ઓફ યુરોલોજીના chairman doctor Ravindra Sabnis, consultant urologist અને transplant surgeon doctor Abhijit Patil, senior consultant nephrologist અને ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયન ડોક્ટર અભિજીત કુન્નર તથા કન્સલ્ટન્ટ નેફ્રોલોજિસ્ટ અને ટ્રાન્સપ્લાન્ટ સર્જન ડોક્ટર હાર્દિક પટેલ તથા અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
150થી 160 ટ્રાન્સપ્લાન્ટ કરી રહ્યા છે. લગભગ 1700થી 1800 ડાયાલિસિસ દર મહિનામાં કરતા હોય છે અને ટ્રાન્સપ્લાન્ટની સુવિધા, ટ્રાન્સપ્લાન્ટ માટે જે જે પણ જરૂરિયાત છે એ બધું આપણે નડિયાદ કિડની હોસ્પિટલમાં જાતે ઊભું કરી રહ્યું છે. એટલે આપણે અત્યારે જે કિડની લેવામાં આવે છે ડોનર પાસેથી, એ લેપ્રોસ્કોપીથી સર્જરી કરતા હોય છે. પહેલાં ચીરો મૂકીને કિડની કાઢતા હતા, હવે કમ્પ્લીટ બંધ થઈ ગઈ. છેલ્લા લગભગ 4000 ટ્રાન્સપ્લાન્ટ જે આપણે કર્યા છે એ બધા લેપ્રોસ્કોપી દ્વારા કર્યા છે. એટલે દર્દીને જે પેશન્ટ ડોનેટ કરે છે એને એક નાનું ઇન્સિઝન આવે છે અને દૂરબીનમાંથી બધું કિડની કાઢીને નાના ચીરામાંથી નીચે ચીરો મૂકીને કિડની કાઢતા હોય છે. ડોનર અને રિસિપિયન્ટ એનું સ્પેસિફિક કંઈ રિએક્શન થાય છે કે નહીં, એના માટે જે હાયર લેબોરેટરીની મશીનોની જરૂર હોય છે એ આપણે બધી પ્રોક્યોર કરેલી છે અને અત્યારે એ મશીનો દ્વારા બધા તપાસ કરી રહ્યા છે. એટલે એમ તમે જોવા જાઓ તો આપણું સક્સેસ રેટ જે પહેલાં 10 વર્ષ, 20 વર્ષ પહેલાં હતું, એના કરતાં બહુ સરસ થઈ ગયું છે.
100થી વધુ લોકોએ આ સેમિનારમાં ભાગ લીધો હતો અને કિડનીના રોગોને લગતી માહિતી અને માર્ગદર્શન મેળવ્યું હતું. મુળજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલના યુરોલોજીસ્ટ વિભાગના ચેરમેન ડોક્ટર રવિન્દ્ર સબનીસે જણાવ્યું કે નડિયાદમાં આવેલી એમપીયુએચ 160 બેડ ધરાવતી હોસ્પિટલ છે, જેમાં 6 ઓપરેશન થિયેટર છે, 44 ડાયાલિસિસ સ્ટેશન છે, યુરોલોજી, નેફ્રોલોજી, એનેસ્થેસિયોલોજી, રેડિયોલોજી અને પેથોલોજી ડિપાર્ટમેન્ટ તથા અત્યંત આધુનિક લેબોરેટરી તથા બ્લડ બેંક ધરાવે છે. નેફ્રોલોજી, યુરોલોજીના વિષયમાં વિદ્યાર્થીઓ તથા પ્રેક્ટિશનરને લેટેસ્ટ નોલેજ પૂરું પાડવા માટે આ હોસ્પિટલમાં અત્યંત આધુનિક ટીચિંગ અને ટ્રેનિંગ સેન્ટર પણ આવેલું છે. આ હોસ્પિટલ કિડનીમાં થતા રોગ અંગેની જાગૃતિ ફેલાવવાના કાર્યમાં સતત જોતરાયેલી છે અને તે અલગ અલગ શહેરો અને વિસ્તારોમાં આ અંગે સેમિનાર યોજતી રહે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.